નંદન મહોદતે ગજાનન. જય મા કુળદેવી ગેડી ગાત્રાળા સાપરા. જય ખિસ્ત્રીને ગોઢાણાવાળા વાછરાડાડા. જો આ સીતાજી માતાજીની વાડી, ગોરિંજા ગામ. આ આપણે અવેડા બનાવ્યા એ બરાબર. અને આજે આ જેસીબીથી બધાએ બાવડા અહીંયા કઢાવ્યા. બાવર જો ખાલી. જો આ વડલો કેવો છે જો. હવે બીજા આપણે વડલા અહીંયા વાવવા છે, લીમડા વાવવા છે. હા, અને આ અવેડા મેં આઠ બનાવ્યા જો. અહીંયા આ મોરલા અનેક આવે છે. અહીંયા બાવડા હતા ને અહીંયા તો આ કૂતરા બે ત્રણ ને એક કૂતરી એ હેવાઈયા થઈ ગયા હતા. તે અહીંયા જેવા મોરલા પાણી પીવા આવે તો વડકો મારી અને બાવડામાં લકાઈને બેઠા હોય તે ઝડપી લેતા. તે બે વખત મોરલાનું મેં મેં માંડ માંડ મુકાવ્યા. હા, એટલે મને મારા ડોહિતરને કહ્યું, હા પતરામણ ભાને મેં કીધું તારી જેસીબી મોકલ, હું તારે પૈસા ડીઝલના બધા જે થશે એ આપી દઈશ. તો આજે ત્રણ હજાર રૂપિયા મેં આપ્યા એને, અને ઘરના મારા ખર્ચ કરી અને આ બધા બાવડા કઢાવી. અને હવે હું અહીંયા વડલા અને અહીંયા પાણીની વ્યવસ્થા છે, એટલે વડલા અને મારે અહીંયા લીમડા વાવવા છે. જોઈ લ્યો, આજે આ એક શુભ કામ કરાવ્યું, બરાબર. જો આ ગોરડિયા મેં મૂકી દીધા, ગોરડિયાને એકને બોલાવવાનો નહીં, કેમ કે આ ગોરડિયા છે ને એ બહુ ઉપયોગી છે. આના ઉપર મોરલા બેસે. જો આના જાડા જાડા થડ છે ને એના ઉપર મોરલા બેસે, બરાબર. આની કરતી મોરલા દુનિયાના આવે છે. હજી આ થોડાક બાવરડા છે ને મોરલા આ ગોરડિયાની બાજુમાં એ બાવરડા કઢાવે છે, બરાબર. કાપીને કાઢી નાખશું એને, અમુક છોકરાઓને કહીશ ને તો એ કાપી નાખશે. કેમ કે હવે આમાં જેસીબી જો હલાવીએ તો આ ગોળિયા પડી જાય, એટલે ગોળિયા ઉખડી પડે. એટલે આ ગોરડિયા નથી, ખેર નથી, ખેરના લાકડા નથી કાપવા કે એને તોડવા નથી. બાકી એની બાજુમાં જે આ બાવરડા છે ને એ આપણે કઢાવી નાખશું. જે બાવરડા સાવ બાજુમાં આવી ગયા છે છે ને. હવે આમાં જેસીબી ના હાલે, કેમ કે જેસીબી દઈએ તો આ ખેરનો લાકડો નીકળી જાય. બાકી આ સામે જો દિવાલની બાજુમાં પણ જે બાવડા છે ને એ બધા કઢાવી નાખવા છે. અને આમાં મારે બધા છે ને વડલા, લીમડા, પંખીને જે ખાવાની વસ્તુ છે ને એ વાવવી છે. મોરલા લીંબોડી બહુ ખાય ને વડલાના પેપડા બહુ ખાય. હે, તો આ છે ને આપણે માતાજી સીતાજીની દયાથી ગોરિંજા ગામ રેલવે સ્ટેશનની સામે, હા, આ માતાજીની દયા છે. અને અહીંયા પાણી મીઠું સાકર જેવું. તો આ ભુવા હતા ને માતાજીની કૃપા છે. તો આ જાડી છે. અને હવે બીજી આમાં બધાયમાં વડલા. હા, જો આ વડલો કેવો છે જોઈ લ્યો, ગમ ઘોર ઘટા ઘોર છે. આપણે વહેલા વાળ વાવવા છે, પેપડા આવી પડે ઢગલાનું મોઢે. મારે દાદાનું મંદિર ઉપર છે. તો હવે હું ભીમપરા જાઉં છું, અમારા દાદાનું મંદિરનું કામ હાલે છે. જય દ્વારકાધીશ. કર ભલા તો હો ભલા, કર બુરા તો હો બુરા. જેવું વાવીએ એવું લણીએ. આપણે સારું વાવવું, આપણા બાલ બચ્ચા સુખી થાય, બરાબર. અમારા પૂર્વજોએ સારું વાવ્યું અમારા બાપા હતા, પોતે ભૂખા રહીને બીજાને ખવડાવી દેતા ટિફિન, બરાબર. તો આજે અમે આનંદ કરીએ છીએ, કોઈ જાતની કાંઈ ઘટે એમ નથી, બરાબર. અને આવા સારા શુદ્ધ કામ થાય છે આપણા હાથે, કેમ કે જગદંબા નારાયણી ભગવતી છે ને, ભવાની આપણામાં બેઠી છે શક્તિ રૂપે, હાથમાં બેઠી છે, પગમાં બેઠી છે, આંખોમાં બેઠી છે, કાનોમાં બેઠી છે, હા, શરીરના રજો રજમાં બેઠી છે. એટલે આ પિંડ બ્રહ્માંડમાં જ્યાં જ્યાં મા જગદંબા બેઠી છે, એ આ પિંડ બ્રહ્માંડ એટલે આખું આ સચરાચર આવી ગયું, બરાબર. આ રજમાં પણ છે, જો આ ખડમાં છે, બરાબર. તો આ શક્તિ છે ને એ સર્વથી પર મા આશાપુરાની કૃપા કૃપા છે. અને આ ભુવાતા આવા કામ કરે રાખે એવી માતાની દયા રહીએ, બસ એવી આપણી માતા પાસે માંગણી છે. તો હવે આપણે ભીમપરા જવા નીકળીએ. હું આ કામ હાલે છે દાદાના મંદિરનું, એટલે ત્યાં જઈએ હવે, બરાબર. ત્યાંથી કડિયામને તેડીને દ્વારકા. જય દ્વારકાધીશ, જય ખિસ્ત્રીને ગોઢાણાવાળા વાછરા દાદાને જય, રામચંદ્રજી મહારાજ કી જય, સીતારામ સીતારામ સીતારામ, માતા સીતાજી કી. સમજ્યા? જો આ એની વાડી.